નમસ્કાર મિત્રો, Education with Jignesh ચેનલમાં તમારું સ્વાગત છે અને હું છું જિગ્નેશ. મિત્રો, વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયક ભરતીને લગતી તમામ અપડેટ્સ અત્યારે હાલ 25/12/2024ના રોજ કેટલે સુધી પહોંચી છે તેની માહિતી લઈને આ વિડીયો લઈને હું આવ્યો છું. તો અંત સુધી વિડીયો જોજે તો ઘણા પ્રશ્નોના તમારા પ્રશ્નોના જવાબ આની અંદર તમને મળી રહેશે. તો સૌપ્રથમ ચાલુ કરીએ પહેલી અપડેટ. તો ગઈકાલે સાંજે 4 વાગ્યા પછી અનુદાનિત પ્રાથમિક શાળામાં જ્ઞાન સહાયક માટેની શાળા પસંદગી શરૂ થઈ ચૂકી છે. તો એની પહેલાં વાત છે કે જ્ઞાન સહાયક પોર્ટલ જે રહ્યું એના ઉપર જઈને જે મિત્રો શાળા પસંદગી કરવા માગતા હોય એ પોતાના લોગિનમાં જઈને થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે સ્કૂલ સિલેક્શન લખેલું આવશે અને ત્યાં જઈને તમે પસંદગી કરી શકો છો. બીજી વાત કરીએ આપણે ક્રમિક ભરતીની ખાસ જે અપડેટ હજી હતી એની વાત કરીએ છીએ. તો ક્રમમાં આપણે જોઈએ તો સૌ પહેલાં વાત કરીએ જૂના શિક્ષકોની વાત. તો જૂના શિક્ષકોની સૌથી પહેલાં હાલમાં જે અપડેટ છે એ પ્રમાણે એમનું પીએમએલ આવવાનું હતું ને પીએમએલ ખરેખર 2-3 દિવસમાં આવી જવું જોઈએ પણ આવ્યું નથી. અને એમનો જે ઈડબ્લ્યુએસ કેટેગરીનો જે પ્રશ્ન હતો એના કારણે રોકાઈ રહ્યું છે. ઘણાને ખબર નથી કે જૂના શિક્ષકોનું કેમ રોકાઈ રહ્યું છે. તો પહેલાં ઈડબ્લ્યુએસ કેટેગરી નહોતી મિત્રો, અને હવે ઈડબ્લ્યુએસ કેટેગરી આવી છે તો એમાં કઈ રીતનું સેટિંગ કરવું શું છે એ બધા પ્રશ્નોના કારણે જે એક મેટર બની હતી એના કારણે જૂના શિક્ષકોનું લેટ થયું હતું. તો હવે જૂના શિક્ષકોનું જે લિસ્ટ જે છે, શ્રેયાંતા લિસ્ટ, સિનિયોરિટી લિસ્ટ આવી જવાનું છે 2-3 દિવસમાં અને એની ભરતી પણ ચાલુ થઈ જવાની છે, બરાબર. એટલે 31 ડિસેમ્બર સુધી આવવાની પૂરેપૂરી શક્યતા છે. પછી જે આચાર્ય ભરતીની વાત કરીએ કે જે જૂના શિક્ષક અને આચાર્ય બંનેની જાહેરાત જે એક સાથેની જ હતી અને જે આચાર્ય ભરતીમાં તો મેરિટ લિસ્ટ, શાળાઓ પણ ફાળવણી થઈ ગઈ છે અને જે કાલનું જે ઇન્ટરવ્યૂ બાબતની પીડીએફો ફરી રહી છે. તો ઇન્ટરવ્યૂમાં એવું છે કે જે એમાં એક કમિટી રચવાની હોય છે કે જેમાં એક શિક્ષણવિદ હોય છે, જેમાં એક મંડળના માણસ હોય છે, આવી રીતે કમિટી ઇન્ટરવ્યૂ લઈને કરતી. પણ એ જે ફોર્મ્યુલા મતલબ એક જે એ કરવાની હોય છે પ્રોસેસ એ પ્રમાણે કરવાની હોય છે. એમાં કોઈ કમ્પલસરી એટલે કે એના માર્ક્સ ગણાવવાના હોય છે, મેરિટ ગણાવવાનું હોય છે એવું નહીં હોતું, પણ એક ફોર્મ્યુલા જે ફોલો કરવાની હોય છે એ પ્રમાણેની ઇન્ટરવ્યૂ છે. બાકી એ શાળાઓમાં હાજર મતલબ આચાર્યનું કામકાજ પૂરું થઈ ગયું છે એમ કહીએ તો પણ વાંધો નથી. એટલે જાન્યુઆરીમાં અને ફેબ્રુઆરી સુધી આ ઇન્ટરવ્યૂ એમના એ ચાલવાના છે, પણ લગભગ 10-15 જાન્યુઆરી સુધીમાં આચાર્ય જે લોકો નવા છે એ બધા હાજર થઈ જશે એવું આપણું માનવું છે. પછી વાત કરીએ 9થી 12ની હાયર સેકન્ડરીના પીએમએલ 1ની બધા રાહ જોઈ રહ્યા છે. તો એનું પીએમએલ છે જે સૌથી પહેલાં થોડા દિવસ પહેલાં વર્તમાનપત્રોમાં એક સમાચાર ફરતા હતા કે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની જે પસંદગી સમિતિ રહી એ લોકો જોડે સ્ટાફનો અભાવ છે, એના કારણે કામ થોડું ધીમું છે. પણ જનરલ મેરિટ હવે આવી ગયું છે તો બાકીનું બધું કામકાજ ચાલી રહ્યું છે. તો એમનું જે પીએમએલ જે 1 રહ્યું એ આજે જૂના શિક્ષકોનું જ્યારે લિસ્ટ પૂરું થશે એના પછી આવશે. એના એટલે દાખલા તરીકે આપણે લગભગ 7થી 9 જાન્યુઆરી આસપાસ સુધીમાં આવી શકે છે એવી હાલના તબક્કે શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ આગળની પ્રોસેસ થશે, તમને બધાને ખબર જ છે કે એનું ડીવી થવાનું છે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે કયા કયા તમારે ડોક્યુમેન્ટ તૈયાર રાખવાના છે. 9થી 12વાળા મિત્રોમાં આપણો એક વિડીયો બનાવેલો છે ગયા રવિવારનો, તો તમે જોઈ લેજો એ વિડીયો ખાસ, એની અંદર તમને ખબર પડી જશે. હવે આપણે વાત કરીએ પ્રાથમિકની ભરતીની. તો પ્રાથમિકની ભરતીમાં ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હોય છે, પર્સનલ પણ મેસેજ આવતા હોય છે કે પીએમએલ ક્યારે આવશે, પીએમએલ ક્યારે આવશે. તો મિત્રો, એવું નથી હોતું કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ઘણીવાર મહિનામાં પણ આવે છે અને અમુક ભૂતકાળમાં એવું પણ બનેલું છે કે દોઢ મહિનો પણ થઈ ગયો હોય, 2 મહિના પણ થઈ ગયા હોય. પણ હાલની તબક્કે આપણે વાત કરીએ કે વિદ્યા સહાયક ભરતીમાં જે લોકો કામ કરી રહ્યા છે એમાં જ એક ટેકનિકલ ટીમ જે છે એનો એક મિત્રનો કોન્ટેક્ટ હતો, તો વ્યક્તિગત અમે ફોન કરીને પૂછ્યું હતું કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ ક્યાં સુધીમાં આવવાની શક્યતા છે, બરાબર. તો ત્યાંથી એક એવો જવાબ મળ્યો હતો કે કામગીરી ચાલુ છે, વેરિફિકેશનની કામગીરી જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન જે હોય છે એ લોકોને કરવાનું હોય છે, જે અહીંથી આપણે ડોક્યુમેન્ટ મોકલે છે, તો એ બધું વેરિફિકેશનની કામગીરી લગભગ પૂર્ણ થયેલી છે. મેં ગયા વિડીયોમાં તમને કીધું હતું કે કામગીરી બધી પૂર્ણ થયેલી છે, લગભગ લિસ્ટ પણ બની ગયા છે. હવે પબ્લિશ કરવા માટે વિભાગની રાહ જોવામાં આવી છે. તો હવે એ પબ્લિશ ક્યારે થઈ શકે છે? તો પબ્લિશ થવામાં લગભગ એ 2 દિવસમાં પણ હોઈ શકે છે, મોડામાં મોડું 31 ડિસેમ્બર, બરાબર. 31 ડિસેમ્બર સુધી ના પડે કે જાન્યુઆરી સુધી રાહ જોઈશું તો જાન્યુઆરીના ફર્સ્ટ વીકમાં, બરાબર. તો એક અધિકારી ત્યાંનો જે છે તે એના દ્વારા અપાયેલો આ જવાબ છે અને લગભગ એ આવી જવાની પૂરી શક્યતા છે. પછી વાત કરીએ આપણે બદલી કેમ્પની વાત કરીએ, કારણ કે બદલી કેમ્પ પણ વિદ્યા સહાયક ભરતીને બહુ જ અસર કરનારો છે. એટલે કે આંતરિક બદલી કેમ્પનો બીજો તબક્કો હાલમાં જે ચાલુ થઈ ગયો છે, 31 ડિસેમ્બર સુધી એના તમામ ઓર્ડર આપી દેવામાં આવશે અને એના પછી જે ચોખ્ખી જગ્યાઓ લિસ્ટ મંગાવવાના છે કેટેગરી વાઇઝ, જે મતલબ ફરીથી રોસ્ટર રજિસ્ટર કરવાના છે, એની કામગીરી પૂરજોશમાં ચાલવાની છે. જાન્યુઆરીના લગભગ 9-10 તારીખ સુધી જે રોસ્ટર રજિસ્ટરની કામગીરી છે એ જિલ્લા વાઇઝ 2-3 વિભાગમાં ત્યાં આગળ પાછા ફરીથી બોલાવવામાં આવશે અધિકારીઓને, પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ એમની સાથે જે નિયામક છે એ મિટિંગ કરશે અને રોસ્ટર રજિસ્ટર ફરીથી કરવાના છે. તો ઉત્તરાયણ પહેલાં આ કામ પૂરું થઈ જશે અને કેટેગરી વાઇઝ અને બધી જગ્યાઓ જે છે એનું લિસ્ટ જે રહ્યું એ આપણા પોર્ટલ ઉપર પ્રોવિઝનલ મેરિટ તો આવી જશે, એના પછી આ લિસ્ટ જે રહ્યું એ ત્યાં મૂકી દેવામાં આવશે, એ ઉત્તરાયણની આજુબાજુમાં જ મૂકવામાં આવશે. પછી વાત કરીએ મિત્રો કે 24/12નું જે આપણે કાલે ન્યૂઝમાં પણ જોયું, ઘણા સમાચાર પત્રોમાં જોયું કે ટેટ 1વાળા મિત્રોએ સત્યાગ્રહ સામે સાથે એક આંદોલન કર્યું હતું.
તો એમની રજૂઆત હતી કે ટેટ 1માં જે જગ્યા વધારો જે કરવામાં આવે તે લગભગ 31/10 પ્રમાણે જોવા જઈએ તો કે 17-18 હજાર જેટલી જગ્યાઓ ખાલી છે અને 5,000ની ભરતી છે, બરાબર? તો જગ્યાઓ કેમ ના વધારવામાં આવે, પાયાનું શિક્ષણ છે વગેરે મુદ્દાઓ એમના હતા. તો રજૂઆતો એમણે કર્યું, અધિકારી કે મંત્રી કાલે એમને મળે છે કે નહીં મળ્યા, શું જવાબ આપ્યો એ હજુ કોઈ પ્રકાશમાં આવ્યું નથી, કોઈ ચેનલમાં પણ એવી રીતે પણ બતાવવામાં આવ્યું નથી. પણ જગ્યાઓ હાલના તબક્કે વધશે કે નહીં વધે એ હાલમાં કંઈ કહી શકાય એમ નથી, પણ લગભગ વધે તો કદાચ ટેટ 1માં થોડી જગ્યા હજારેક જગ્યા થોડી વધારીને આપી શકે છે એવું મારું માનવું છે. પછી વાત કરીએ આપણે વિદ્યાસહાયકનું PML, જે હાલ તમને વાત કરીએ એ પ્રમાણે ટેકનિકલ વિભાગના એક વ્યક્તિ સાથે વાત થઈ હતી, તો એવી રીતે આપણે 31 ડિસેમ્બર અથવા તો 5થી 6 જાન્યુઆરી સુધીમાં આપવાની વાત કરેલી છે. પછી હવે જ્યારે ઓર્ડરની વાત આપણે કરતા હોઈએ, કારણ કે થોડી થોડી બધું જે લેટ થઈ રહ્યું છે, તો દરેકને આપણે એ જણાવવાનું છે કે તમે જે જગ્યા વધારાની બીજી બધી માંગણીઓ કરો છો, સાથે સાથે ભરતી પ્રક્રિયા ઝડપી થાય એવી માંગણી કરવી ખૂબ જરૂરી છે. તો નહીં તો પછી વચ્ચે પાછા આવા બીજું કંઈ આવી જશે અને સરકારનું કંઈ નક્કી નહીં. વચ્ચે જે કચ્છમાં હાલમાં જે ચાલી રહ્યો છે કચ્છનો મુદ્દો, તો એની ઘટને દૂર કરવા માટે પેલા શિક્ષકોને છૂટા નથી કર્યા, એને દૂર કરવા માટે સરકાર વચગાળાનું કંઈ પણ પ્રશ્ન વચ્ચે લાવી શકે છે. એટલે કે કંઈ બી વચ્ચે ગતકડું ઘાલી દે, સ્પેશિયલ કચ્છ માટે કંઈક પોલિસી લાવે, નવું પાછું જ્ઞાન સહાયક લાવે. આપણે આવું કશું જોઈતું નથી. એટલે સાથે સાથે આપણે ભરતી જે ક્રમિક જે ચાલુ કરી છે ફાસ્ટ થાય એ આપણે એની પણ રજૂઆત આપણે કરવાની છે. પછી ઓર્ડરની આપણે હાલ જો વાત કરવામાં આવે કે 9થી 12ની વાત કરવામાં આવે તો માર્ચ એપ્રિલ, હવે બોર્ડની પરીક્ષા ચાલુ થઈ જશે. માર્ચ અને એપ્રિલની આપણે વાત કરીએ તો જો વિદ્યા સહાયકના ઓર્ડરો જે રહ્યા એ ઉપર 9થી 12 ઉપર આધારિત છે, તમે હું જાણીએ છીએ. તો કેવી રીતે કે જો એપ્રિલને અને માર્ચ એપ્રિલ સુધીમાં જો 9થી 12નું બધું કામકાજ પૂરું થઈ જાય સરકારી ગ્રાન્ટેડનું બધું, તો 6થી 8ના મેમાં ઓર્ડર આવે, પછી 1થી 5ના ઓર્ડર જૂનમાં આવે, આ રીતનું. હવે એવું ક્રમિક ભરતી છે એટલે એવું ના માનતા મિત્રો કે જે તબક્કા મેરિટના પડશે એ બધા એક સાથે આવશે, એવું નથી. તમારું વિદ્યા સહાયકનું અત્યારે હાલમાં જે પ્રોવિઝનલ મેરિટ આવશે એ એક સાથે આવશે, ત્યારબાદ જે ફાઇનલ મેરિટ આવશે તે પણ એક સાથે આવશે. પણ જ્યારે પણ ફાઇનલ મેરિટ આવશે ત્યારે જિલ્લા પસંદગી શરૂ થશે એ માત્ર ટેટ 2નું આવશે, 6થી 8નું, બરાબર? પછી 1થી 5નું આવશે, એવી હાલ પૂરતી જાણકારી છે કે એ રીતના ક્રમમાં થશે. એટલે 6થી 8માં 7,000 જગ્યાઓ ભરવાની છે મિત્રો. 7,000 જગ્યાઓને ઓર્ડર આપવા, તબક્કાઓ બહાર પાડવા કોઈ નાની વાત નથી. તમને ભૂતકાળમાં આપણને ખબર છે કે 3300 અને 2600ની ભરતી હતી તો પણ 6 6 અને 7 7 તબક્કા બહાર પડ્યા હતા. તો વિચાર કરો કે 7,000 ટેટ 2ની ખાલી જે પસંદગી આપવાની છે એમાં કેટલી વાર લાગી શકે છે. અને ટેટ 2નું 7,000 પૂરું થાય પછી 1થી 5માં 5,000 જગ્યાઓ ભરવાની છે, એમને જિલ્લા પસંદગી આપવાની છે. તો થોડું વિચારીએ તો એમાં પણ ઘણી વાર લાગવાની છે. બની શકે કે 1થી 5 જુલાઈ સુધી પણ જઈ શકે છે, પણ આપણે આશા રાખીએ કે 9થી 12નું જલ્દી પૂરું થાય તો મે અને જૂન બંનેમાં ક્રમશઃ 6થી 8 અને 1થી 5નું પૂરું થઈ જાય અને મે જૂન એન્ડમાં કે જુલાઈના સ્ટાર્ટિંગમાં કદાચ આપણને શાળામાં હાજર કરી શકે છે પ્રાથમિક માટે, એ રીતનું હાલમાં કહી શકીએ છીએ. તો આ હતી તમામ અપડેટ વિદ્યા સહાયકની અને શિક્ષણ સહાયકની. અને ઘણા બધા આપણને કોમેન્ટો અમારા વિડીયોમાં આવતી હોય છે અને ઘણા પર્સનલ પણ મેસેજ આવતા હોય છે અપડેટ. તો તમે આ વિડીયોમાં હજુ પણ તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય, કોઈ એવું લાગતું હોય, ડોક્યુમેન્ટને લગતો, તમારા મેરિટને લગતો કોઈ પણ, તો તમે પૂછી શકો છો. તમે આગળના વિડીયોમાં પણ જોઈ શકો છો કે તમામ લગભગ જેટલા પણ સવાલો વિડીયોમાં કોઈએ પૂછ્યા હોય છે એના તમામ જવાબો આપણો આપવાનો પ્રયત્ન કરીએ જ છીએ. તો તમારે પણ એવું હોય તો તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવી શકો છો. અને તમારા મિત્રો બીજા કોઈ શિક્ષણ સહાયક, વિદ્યા સહાયકનો ઉમેદવાર હોય તેમને આ વિડીયો જરૂરથી શેર કરજો. અને આવી જ તમામ અપડેટ આપણે સમયાંતરે લઈને આપણી ચેનલ ઉપર આવતા રહીશું. માટે આજે જ ફોલો કરી દો Education with Jigneshને, અને વિડીયો સારો લાગે તો લાઇક કરી અને શેર કરજો. જય હિન્દ, જય ભારત.